કોંગ્રેસના નેતા hemang રાવતના આક્ષેપ પર ભાજપના પ્રવક્તા હિતેન્દ્ર પટેલે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે congress પક્ષ તેના અસ્તિત્વ માટે જંગ લડી રહી છે. તેમના નેતાઓ અને જનતાએ કોંગ્રેસનો સાથ છોડી દીધો છે. 65 વર્ષ પછી નવી શિક્ષણ નીતિ લાવવાનું કામ ભાજપે કર્યું, સાથે જ ગુજરાતમાં ડ્રોપઆઉટ રેશિયો પણ ઐતિહાસિક સ્તરે છે.
જનતાએ અને એના પોતાના સાથીદારોએ પણ એનો સાથ છોડી દીધો છે અને એટલે કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના પ્રવક્તાઓ એમની માનસિકતા ગુમાવી દીધી છે. સતત નેગેટિવ વાત કરવાની, સતત ઇટાલીના ચશ્માથી જોવાનું. જે લોકો ગુજરાતના શિક્ષણ વ્યવસ્થા ઉપર વાત કરી રહ્યા છે, મારે કોંગ્રેસને પૂછવું છે કે આઝાદીના આટલા વર્ષ પછી નવી શિક્ષણ નીતિ લાવવાનું કામ 65 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના ભાગે આવ્યું છે. સવાલ ગુજરાતનો છે ત્યાં સુધી ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સમયથી શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી રથયાત્રા.